દોસ્તો, મારા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે વિઝિટ કરવા જઈ રહ્યા છીએ ખોડિયાર પ્લાસ્ટિક મોલ, આશીષભાઈ પરમારને ત્યાં.
આપણે અત્યારે આવી ગયા છીએ ખોડિયાર પ્લાસ્ટિક મોલે, આશીષભાઈ પરમાર ત્યાં વિઝિટ છે આપણી.
આ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો.
હવે ત્યાં આપણે એને રૂબરૂ જઈને અંદર મળશું. આ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. એમના મોલ છે, અંદર જશું. આમ જોઈ રહ્યા છો, મોલ ભરચક છે એકદમ. આમાં હવે આપણે આશીષભાઈને ત્યાં મળીને વાત કરશું. કેમ છે આશીષભાઈ તમને?
આવો ગોપાલભાઈ, કેમ છો?
રામ રામ, રામ રામ.
આઈશ્રી ખોડિયાર પ્લાસ્ટિક મોલમાં આપનું હાર્દિક સ્વાગત છે ગોપાલભાઈ.
Thank you. આપણે વિઝિટ હતી આપણે આ મોલની, તો આપણે યુટ્યુબના માધ્યમથી આપણે સબસ્ક્રાઈબરને આપણે તમારા મોલની વિઝિટ છે, તો એના માટે થોડીક પરિચય આપો. વિઝિટમાં આપણે મોલમાં શું શું વસ્તુ છે આપણી આગળ અને શું ભાવમાં છે અને કઈ વસ્તુ વેચો છો, થોડીક એની આપણે માહિતી આપો.
ગોપાલભાઈ, આપણા આઈશ્રી ખોડિયાર પ્લાસ્ટિક મોલમાં કાચની વસ્તુ, સ્ટીલની વસ્તુ, પ્લાસ્ટિકની અને પ્લાસ્ટિકમાં બે પ્રકારની અનબ્રેકેબલ, જેની માથે તમે માથે ચડી જાઓ, ખટારો ચલાવી લ્યો, કોઈ વસ્તુ તૂટે નહીં, બરોબર?
બરાબર. હા હા હા, બરાબર બરાબર
એવું સારી ક્વોલિટીનું આપણી પાસે પ્લાસ્ટિકની વસ્તુઓ છે.
બરાબર. હા, તે કાંઈ વાંધો નહીં. આપણને બધા ડેમો આપણને જરા સમજાવી દો અને આપણને એવું લાગે તો અનબ્રેકેબલ વસ્તુ જે છે એનો આપણને લાઈવ ડેમો આપણે.
ચાલો, પહેલાં તમને હું મારા મોલની બહારથી જ શરૂઆત કરું કે મારી પાસે કઈ કઈ આઈટમો છે. હું તમને પહેલાં પોતાથી શરૂઆત કરું કે મારી પાસે કેટલી જાતના પોતા છે.
કાંઈ
ચાલો તમને બતાવું.
કાંઈ વાંધો નહીં.
સાઠ રૂપિયાથી પોતું ચાલુ થશે. આ પોતામાં ઉપર બોર આવશે રાઉન્ડ. કોઈને પોતું મારતા ન ફાવતું હોય પણ આ પોતાનો ઉપયોગ કરશે તો તૂટશે નહીં.
બરાબર
આ પોતામાં એવું જ આવશે. આ સિત્તેર રૂપિયાનું, આમાં તે ઉપરથી તૂટશે નહીં, રાઉન્ડ આવશે, બરોબર?
બરાબર
આ પોતું પણ રાઉન્ડ આવશે. આ એંસી રૂપિયાનું આવશે. આ સાઠ, સિત્તેર ને એંસી, બરોબર? આ પણ એંસી રૂપિયાનું. આ પાણી નીચવાઈ જશે. કોઈ પણ મહિલા એને આવી રીતે આમ કરશે એટલે તરત જો સાથે માથે બ્રેકેટ આવે.
બરોબર.
અને આ પટ્ટીવાળું પોતું આવશે. આ છ ઇંચ પોળું આવશે, બરોબર?
બરોબર.
જલ્દી મોટો રૂમ હશે તો જલ્દી પોતું થશે, બરોબર? આ નેવું રૂપિયાનું આવશે. આ પણ નેવું રૂપિયાનું આવશે. આ છ ઇંચ આવશે. આ ઉપરથી રાઉન્ડ આવશે અને સો રૂપિયાનું આવશે. પ્યોર કોટન આવશે, બરોબર? આ સો રૂપિયાનું આવશે, બરોબર? છ ઇંચનું આવશે. આ વ્હાઈટમાં આવશે. આ કલર છે પોતામાં નહીં એનું એમ કોને કે ગોપાલભાઈ, બાર ઇંચ આવશે. નાથ કંપનીનું આવશે, બરોબર?
બરાબર.
રાજકોટની ફર્સ્ટ ક્લાસ કંપની છે. અને આ દોરી પ્યોર કોટન આવશે.
હા હા,
અને આપણી પાસે સ્ટીલ પાઇપમાં પણ છે આવશે અને સ્ટીલ પાઇપ આવશે, બરોબર? તૂટવા તૂટવા નહીં કરે. આ પોતું સારું આવશે. આનો ઉપયોગ પણ કરી શકે છે ગોપાલભાઈ. આપણી પાસે સાવણામાં ચાર જાતના અહીંયા છે, વીસ વાળા, પચીસ વાળા, પચાસ વાળા, સિત્તેર વાળા, સાઠ અને વીસ વાળા અંદર.
બરાબર. કાંઈ વાંધો નહીં. આપણે હવે ધીમે ધીમે મોલની અંદર વિઝિટ કરશું, એટલે આ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો.
ગોપાલભાઈ, ઘર વપરાશમાં ઉપયોગમાં લેવાતા બધી જાતના લિક્વિડો, જેમ કે બાથરૂમ ક્લીનર છે, ટોયલેટ ક્લીનર છે, વાસણ ધોવાનું.
બરોબર. હા હા. બરોબર.
આ આ લિક્વિડ તો વાસણમાં, કપડામાં, બાથરૂમમાં, લાદીમાં, પ્લેટફોર્મમાં, ફર્નિચરમાં, આ બધામાં ઉપયોગ થશે. અને આપણા મોલની આન બાન ને શાન છે આ, કે આ પાંચથી છ વસ્તુમાં ઉપયોગ થશે અને ગેરંટી, ન ફાવે તો મોઢા ઉપર આવીને ઘા કરી દેવું, બરોબર.
બરોબર. બરોબર.
આ પણ વાસણ ધોવાનું લિક્વિડ છે, લીટરમાં આવશે. આ સફેદ કપડાં ધોવાનું બ્લીચિંગ છે, આ કલરિંગ કપડાં ધોવાનું છે, બરોબર. અને ફિનાઇલમાં વીસ રૂપિયાથી લઈ આપણી આપણી પાસે એકસો ને પચાસ રૂપિયા સુધીની ફિનાઇલો છે.
હા.
એમાં લીટરમાં છે, પાંચ લીટરમાં છે, બરોબર. અને કોઈ પણ કોઈ પણ કીડી મકોડા હોય અને ઘરમાંથી દૂર ન થતા હોય તો એના માટે બ્લેક ફિનાઇલ છે.
બરોબર.
તમે ખાલી કોરી છાંટશો તો પણ કીડી મકોડા અને મચ્છર માખી નહીં આવે અને ઘરનું વાતાવરણ શુદ્ધ રહેશે. અને એમાં પણ અલગ અલગ ફ્રેગ્રન્સ છે. ડેટોલની છે, ગુલાબની છે અને લીમકા છે. જો આ છે એ ડેટોલની છે, બરોબર. આ છે ગુલાબની છે. કોઈને નો બીજી સ્માઇલ ગમતી હોય તો આ ગુલાબની છે, ગુલાબની મજા આવશે.
બરોબર.
અને આ છે લીંબુની, લીંબુની પણ એવી જ ફ્રેગ્રન્સ આવશે, જોરદાર.
હાલો.
ગોપાલભાઈ, તમને આ બધી લિક્વિડની વસ્તુઓ બતાવી. હવે તમને ટોયલેટ સાફ કરવા માટેના જે બ્રશ આવે છે તે તેની તમને વિઝિટ કરાવું છું.
બરોબર. હા હા.
ચાલો ગોપાલભાઈ, હવે તમને મેં કીધું તો હું તમને આગળ વિઝિટ કરાવું ટોયલેટ બ્રશની.
કાંઈ વાંધો નહીં.
આ ટોયલેટ બ્રશ આવશે, પચીસ રૂપિયાનું આવશે, બરોબર.
બરોબર.
અને સસ્તું અને સારું, કોઈ જાતનું નુકસાન નહીં થાય.
હા હા.
અને ગ્રાહક એક ફેરી વાપરશે, બીજી ફેરી આવશે. આ પચાસ રૂપિયાનો, આ આ બંને સાઈડ બ્રશ આવશે, બરોબર.
બરોબર.
અને એમાં એમાં ને એમાં ભારેમાં જોઈએ તો ભારેમાં પણ હશે, તમને ભારેમાં પણ બતાવો. આ પચાસ રૂપિયાનો આવશે, સિંગલ આવશે. આ જે રેસા આવશે એ બહુ મજબૂત આવશે, સારી ક્વોલિટીના આવશે, બરોબર.
બરોબર.
અનબ્રેકેબલ આવશે અને મયડી નાખશો તો તૂટશે નહીં.
બરોબર.
જો બરોબર, એનાથી નહીં તે સારી ક્વોલિટીમાં જોઈએ, એનાથી નહીં ભારે ક્વોલિટીમાં છે. એ વીપી કંપનીના આવશે, એ પણ સારા આવશે. એ બંને પણ બંને સાઈડ આવશે, બરોબર.
બરોબર.
આપણી પાસે ટોયલેટ બ્રશમાં મિનિમમ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, છ જાતના છે આપણી પાસે.
બરોબર. પચીસ રૂપિયાથી લઈને આપણે આગળ સો સો રૂપિયા સુધીની વસ્તુ છે.
સો રૂપિયા સુધીના છે, બધા અલગ અલગ સ્ટેન્ડવાળા પણ છે. હવે હું તમને આગળ કુંડા કુંડાની હું તમને મુલાકાત કરાવું કે અત્યારે ચોમાસાની સિઝન છે, કોઈને ઝાડવા વાવવા, કોઈને તુલસી વાવવા, કોઈને ગુલાબ વાવવા, એના માટે અત્યારે કુંડાની જરૂર પડે.
બરોબર. હા. બરોબર. હા
તો કુંડા આપણી પાસે દસ રૂપિયાથી લઈ બસો રૂપિયા સુધીના છે.
હા હા.
ચાલો હું તમને અલગ અલગ કુંડા બતાવું.
કાંઈ વાંધો નહીં.
ગોપાલભાઈ, આ દસ રૂપિયાનો કુંડો આવશે. આ પ્લાસ્ટિક પણ સારું આવશે. આમાં ને આમાં પંદર રૂપિયાનું આવશે. આ પણ સારું આવશે. આમાં ને આમાં વીસ રૂપિયાનું આવશે. એ ચોરસમાં આવશે, જો ચોરસમાં, બરોબર.
બરોબર.
હા, અને પચાસ રૂપિયામાં પણ આવશે. એનાથી સહેજ મોટી સાઈઝ આવશે, બરોબર. પછી એથી મોટી સાઈઝ જોઈએ તો પણ મળી જશે. આ પંચોતેર રૂપિયાનું આવશે, પંચોતેર રૂપિયા.
પંચોતેર રૂપિયા.
પણ ક્વોલિટી સારી, ચાલુ નહીં આવે, તડકે પડ્યું રહેશે તો નુકસાન નહીં થાય, ફાટી જાય, તૂટી જાય એવું નહીં, બરોબર.
બરોબર.
આ દોઢસો રૂપિયાનું આવશે, દોઢસો રૂપિયા.
બરોબર, દોઢસો રૂપિયા.
આમાં તમારે કોઈ પણ મોટું એમ કે ને આઉટડોર ઇનડોર વૃક્ષો નાખવા હશે તો પણ સારું રહે, ઘર માટે શોભા સારી રહે એમ.
હા, બરોબર,
હા, ઘરમાં આ કુંડાનો ઉપયોગ કરી શકે. એનાથી મોટી સાઈઝના પણ કુંડા છે, બાકી ઘણું બધું છે.
કાંઈ વાંધો નહીં. હવે આપણે આગળ જે ઓલા બાસ્કેટ બતાવી છે, હવે બાસ્કેટ છે કે શું છે એ ખ્યાલ ખ્યાલ નથી પડતો.
આગળ હા, એ નાના છોકરાના બાળકોના કપડાં ભરવા માટેનું બાસ્કેટ છે. ઘણા લોકો આમાં ડુંગળી, ટમેટા એનો પણ સંગ્રહ કરી શકે છે.
બરોબર.
આ ફર્સ્ટ ક્વોલિટીમાં આવશે. આમાં આમાં આપણી પાસે ત્રણ સાઈઝ છે. એક આનાથી નાની છે એ પચાસ રૂપિયામાં આવશે, આનાથી મોટી છે એ એકસો પંચોતેર રૂપિયામાં આવશે.
હા,
વસ્તુ સારી મળશે.
બરોબર
આપણે ત્યાં ભાવ એક જ છે, બે ભાવની દુકાન નથી.
બરોબર. ને પણ આપણે ત્યાં જે તે વસ્તુ છે બધી કંપનીની અને વસ્તુ સારી છે કે બીજી વાર માણસ વિઝિટ બીજી વાર માણસ આ વસ્તુ લઈને વિઝિટ કરી શકે આપણે ત્યાં.
સારી અને ફિક્સ રેટ, આપણે ફિક્સ, હા, આપણે ત્યાં ફિક્સ રેટમાં મળશે, પણ વસ્તુ ક્વોલિટી સારી આવશે.
બરોબર
હવે ડોલ, આ બાસ્કેટ છે, બાસ્કેટની બાજુમાં ડોલું પડી છે.
બરોબર
મારી પાસે ડોલ દસ રૂપિયાથી લઈ દોઢસો રૂપિયા સુધીની ડોલો છે.
બરોબર
અને ગોપાલભાઈ ચાલો આવો, હવે તમને હું ડસ્ટબિન બતાવું. ડસ્ટબિનમાં આપણી પાસે પચાસ રૂપિયા, સાઠ રૂપિયા ને સિત્તેર રૂપિયા અને એંસી રૂપિયા અલગ અલગ ભાવની છે.
બરોબર.
આપણી પાસે પચાસ રૂપિયાથી ચાલુ થઈ અને બસો રૂપિયા સુધીની છે.
હા હા હા
એમાં પેડલવાળી ડસ્ટબિન છે, બરોબર, ઢાંકણાવાળી છે, મોટી સાઈઝ છે, નાની સાઈઝ છે.
હા,
એના માટે અમુક ગ્રાહકોએ રૂબરૂ આવવું પડશે, કારણ કે બધી બધો માલ આ મોલમાં સમાય એમ નથી, એટલે એ આપણે ગોડાઉનમાં રાખી છે.
બરોબર
અમે અહીંયા અમે દેખાડવા માટે રાખી છે. જો આ રીતે અમારી પાસે વેરાયટી એક એક પીસ હશે, બાકી સ્ટોકમાં આ બધું અંદર.
બરોબર
ગોપાલભાઈ, અને આપણી પાસે પાટલા પણ એવા છે. પાટલાની તમને હું રેન્જ બતાવી દઉં કે પાટલા આપણી પાસે આવશે અનબ્રેકેબલ. આવા પાટલા એવા રસના આવશે કે એની માથે આપણે ઊભા રહી છે. પચાસ રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા સુધીના પાટલા છે. એમાં જો આ એકસો ત્રીસ રૂપિયા વાળો પાટલો બતાવું છું તમને, આની માથે મારો ચોરાણું કિલો વજન છે, હું માથે ઊભો રહી ગયો અને કાંઈ નથી. આવી ને આવી વેરાયટી આમાં ને આમાં દોઢસો રૂપિયામાં પણ આવશે. જો દોઢસો રૂપિયાનો પાટલો પણ એવો જ છે, બરોબર. આમાં ને આમાં સો રૂપિયામાં એવો જ છે.
બરોબર
આપણી પાસે રેન્જ એવી આવશે કે ગ્રાહકોને નુકસાન નહીં થાય. એકવાર લઈ જાય, પાંચ વર્ષ બે વર્ષ આરામથી વાપરી શકશે.
બરોબર.
ગોપાલભાઈ હાલો, તમને હું વીસ રૂપિયાની પાણીની બોટલ બતાવું કે આ વીસ રૂપિયાની પાણીની બોટલ બાળકોને સ્કૂલે લઈ જવા માટે, બરોબર, મજબૂતમાં મજબૂત આવશે, બરોબર. કંપાસ આવશે વીસ રૂપિયામાં, બરોબર. પ્લાસ્ટિકની વસ્તુ, બરોબર. વીસ રૂપિયાના લંચ લંચ બોક્સ. આ ત્રણે ત્રણ વેરાયટીમાં વીસ રૂપિયાથી લઈને બસો સાડી ત્રણસો રૂપિયા સુધીની વસ્તુ છે. પણ અત્યારે ગોપાલભાઈ તમને ઝાઝી વસ્તુ બતાવી શકતું શકીએ એવી મારી પાસે સમય નથી, બરોબર.
બરાબર.
સમય થોડો ઘટે છે, બરોબર.
હમ હમ
તમને હું અત્યારે મારી પાસે જે હાજરમાં જે વસ્તુ છે એ બતાવું છું, બરોબર. આ જે ચોકી છે, તો ચોકીની અંદર શું છે, માણસો સાંચી છે, ચમચા છે, ચમચી છે, એમાં ઉપયોગ કરીએ કે હીરો ઉદ્યોગવાળા હીરાની કટોરીની એ બધું રાખી શકે છે આમાં, બરોબર. આપણી પાસે આમાં આમાં નાનામાં નાની સાઈઝથી લઈને મોટામાં મોટી સાઈઝ સુધી મળી જાય, બરોબર.
બરોબર.
અને પાણીની બોટલનો જો અહીંયા આપણે આખી અભરાઈ ભરેલી છે, બરોબર, જે ફ્રીજ બોટલ કહેવાય, બરોબર. ઠંડા પાણી માટે ઉપયોગમાં લેવાય, તમે તમે લઈ શકો છો. તમારે મૂંઝાવાનું નથી, મારી પાસે તમારા સબસ્ક્રાઈબરો આવશે તો કોઈ ખાલી હાથે નહીં જાય. મોલનીમાં એકવાર મુલાકાત લેશે, દસ રૂપિયાની વસ્તુ લઈ તો જશે, કારણ કે મારી પાસે દસ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા સુધીની વસ્તુ.
કાંઈ વાંધો નહીં, આપણે આ જોઈ લીધું.
હા,
અત્યારે વરસાદની સિઝન હાલે છે, તો વરસાદની સિઝનની લગતી કઈ વસ્તુ બતાવો જેમ તુફાન મચાવે અત્યારે મેદાને.
અત્યારે આપણી પાસે છત્રી છે, નાના રૂપિયાથી લઈ આપણી પાસે બસો રૂપિયા સુધીની છે.
હા હા
એમાં બધી જાતની છત્રી છે. જો તમે આ છોતરી નાના છોકરાઓને છે, બરોબર, નાના છોકરાઓ લઈ જઈ શકે છે, બરોબર.
બરાબર
પછી તમને મોટા માટે ચોમાસામાં ચાલે, બરોબર. આ વસ્તુ પણ જોરદાર છે. જુઓ, આ ડબલ કાપડની આવશે, સોળ સળિયાની આવશે, બરોબર.
બરાબર. હા
આને કોઈ વસ્તુ નુકસાન નહીં થાય, આ ડબલ કાપડ આવશે, બરોબર.
હા હા
મેં તમને કીધું એમ, પણ બધી તમને હું બતાવી શકું એવી મારી પાસે સમય નથી.
બરાબર. કાંઈ વાંધો નહીં, આપણે શોર્ટમાં વીડિયો થોડો કન્ટિન્યુ કરશું, થોડુંક ફાસ્ટ ફાસ્ટમાં આપણને વસ્તુ બતાવો.
હવે હું તમને હું તમને તગારા બતાવું છું, જે મેં તમને કીધું હતું આપણે બ્લોગ ચાલુ કર્યો ત્યારે કે અનબ્રેકેબલ તગારા તમને હું બતાવીશ.
હા હા બરાબર, બતાવો એમાં અનબ્રેકેબલ.
ચાલો, તમને એમાં હું તમને પચાસ રૂપિયાથી જે તગારું ચાલુ થાય છે એ તમને બતાવું છું, બરોબર.
હા
જો આ પચાસ રૂપિયાનું તગારું છે, આની માથે જો આની માથે હું ઉભો રહી ગયો છું, તગારાને કોઈ વસ્તુ થઈ નથી.
હા હા
જો જો તગારું સાવ સારું, આની માથે ખટારો આપી લેવાની છૂટ ગોપાલભાઈ.
બરાબર.
આ આ આ એક આઈટમ નહીં, આવી આવી આઈટમ મારી પાસે સારામાં સારી ક્વોલિટીમાં પણ છે. જો તમને હું બતાવી દઉં, જો આ જો ગોપાલભાઈ આ પણ છે. જો આની માથે ખટારો પ્લાસ્ટિક જોરદાર આવશે. માણસ એકવાર લઈ જાય, બે ત્રણ વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ સુધી આનો ઉપયોગ કરી શકશે.
કાંઈ વાંધો નહીં. હવે પ્લાસ્ટિકની વિઝિટ આપણે પૂરી થઈ ગઈ. હવે આપણને થોડીક ઘર વપરાશ માટે સ્ટીલની વિઝિટ કરાવો. એના માટે આપણે બ્લોગમાં આગળ હજી આગળ જશું. આ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો.
હવે સ્ટીલની વસ્તુમાં હું તમને જો સ્ટીલની ચમચીથી લઈ તવી સુધી આપણી પાસે એલ્યુમિનિયમના તપેલા છે, તપેલી છે, બરોબર, તવી છે, ચમચા છે, તવીથા છે, બરોબર, સ્ટીલની સાણચી છે, બરોબર, સ્ટીલની ખમણી છે, હરેક વસ્તુ અહીંયા છે, બરોબર.
હા હા બરોબર. બરોબર.
હું તમને એક એક વસ્તુ બતાવી શકતો નથી, તમે વિડીયોમાં લઈ શકો છો, તમે ઝૂમિંગ કરી લો. જો ડીશું મળી રહેશે, વાટકા મળી રહેશે, બરોબર, તેલ પાવડા મળી રહે, તેલ તેલ ભરવાની બરણી મળી રહેશે, બરોબર. કોઈ વસ્તુ નથી એવું નહીં, આપણા મોલમાં હરેક વસ્તુ મળશે, દસ રૂપિયાથી લઈ અને ઘણી વસ્તુ. અને સ્ટીલમાં જો સ્ટીલના લાઇટરો પણ આવશે, દસ વીસ રૂપિયાના આવશે, બરોબર. સ્ટીલની ચમચીઓ આવશે, બરોબર, સ્ટીલના ચીપટા આવશે. અત્યારે ચોમાસાની સિઝનમાં કપડાં સુકવવા માટે સ્ટીલના ચીપિયા એટલે એમ પણ કાટ ન લાગે ગોપાલભાઈ.
બરોબર.
આ વસ્તુ એક નંબર આવશે અને પચાસ રૂપિયામાં મળશે, માર્કેટમાં સિત્તેર સિત્તેર રૂપિયા લેશે.
હા હા બરાબર. જી હા દોસ્તો, આપ જોઈ રહ્યા છો અત્યારે આમની આગળ ઘણી વસ્તુ છે, બરાબર. આમાં બધી વસ્તુની માહિતી આપવા જશું તો બ્લોગ બહુ મોટો થઈ જશે અને એ ભાઈને અત્યારે દુકાનનો ટાઈમ થઈ ગયેલો છે, એના માટે આપણે તમે જોઈ શકો છો. અને એકવાર રૂબરૂ વિઝિટ કરો, આપણને બહુ મજા આવશે. અને અહીંયા વ્યાજબી અને એકદમ અનબ્રેકેબલ વસ્તુ અને કંપનીની સારી વસ્તુ મળે છે. જોઈ રહ્યા છો આપ બ્લોગમાં સાબુદાની છે, પ્લસ ટબ છે, ડીશુ છે, બધું છે એમને ત્યાં, બરાબર. આપ જોઈ રહ્યા છો. હવે આપણે એમને અહીંથી પેલા જે વસ્તુ છે જે વિડીયોમાં તમને ખાલી હું વિઝિટ કરાવી દઉં છું આમ નામ કે દોરે દોરીની બધી વસ્તુ અહીં વેચે છે, આપ જોઈ રહ્યા છો. હવે આપણે આમને આગળ જે મેન વસ્તુ જે છે થોડીક એની વિઝિટ લઈ લેવી અને બ્લોગને આપણે સ્ટોપ કરશું, એટલે એના માટે આપણે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. હવે આપણે આશીષભાઈને ત્યાં બીજી વસ્તુ જે છે એની આપણે વિઝિટ લેવી. જોઈ રહ્યા છો મિત્રો, અમને ત્યાં વસ્તુ ઘણી બધી હાજરમાં છે, બરાબર. હવે આપણને અહીંથી બ્લોગ બહુ મોટો થઈ ગયો છે, આપ જોઈ રહ્યા છો આમાં વસ્તુ પ્લાસ્ટિકમાં પણ ઘણી વેરાયટી છે. એકવાર આઈશ્રી ખોડિયાર પ્લાસ્ટિક મોલની આપ વિઝિટ કરો. વિઝિટ કરીને તમે ત્યાં વસ્તુ લો, તમને બહુ વસ્તુ સારી કંપનીની મળશે. આમાં તમને છેતરાશો નહીં. આપ જોઈ રહ્યા છો બ્લોગમાં. હવે આપણે એમને આગળ જે પાણીની બોટલની અત્યારે રિક્વાયરમેન્ટ હતી, એ સ્ટીલમાં પાણીની બોટલ છે, આપણે એની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે ત્યાં એકવાર જોઈ લેવી, વિઝિટ કરી લેવી કે પાણીની બોટલ અમને આગળ કયા રેન્જની અને કઈ કંપનીની છે.
બોટલમાં આપણી પાંચ વેરાયટી છે, તમે આપણા સબસ્ક્રાઈબરોને તમે દેખાડી શકો છો, બરોબર.
આપ જોઈ રહ્યા છો, બરોબર. હા હા આ બોટલોમાં કઈ રીતનો ભાવ છે એમાં?
એમાં એકસો સિત્તેર રૂપિયાથી લઈ સાડી ચારસો રૂપિયા સુધી છે.
બરાબર, એકસો સિત્તેરથી સાડી ચારસો રૂપિયાની કંપનીની લેટેસ્ટ વસ્તુ છે ને? આમાં પાણી એકદમ ચિલ્ડ રહે.
હા.
જેવું પાણી નાખો તેવું રહી શકે આમાં.
જેવું પાણી નાખશે ઠંડુ, એવું પાણી ઠંડુ રહેશે.
બરાબર, કાંઈ વાંધો નહીં. જોઈ રહ્યા છો દોસ્તો આપ, અહીંયા પાવડર, સંતૂર સાબુ, લક્ષ સાબુ, હરેક વસ્તુ અહીંયા મળી જાય ખોડિયાર પ્લાસ્ટિક મોલમાં. એકવાર ચોક્કસ ખોડિયાર પ્લાસ્ટિક મોલની વિઝિટ લ્યો તો તમને અતિ આનંદ મળશે. અને બ્લોગને તમે જેમ બને તેમ શેર કરો, લાઈક કરો, ફોલો કરો અને આપણે બ્લોગને અહીંયા આપણે એન્ડ કરશું. Thank you all.